તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે અને બધા ચાહક મિત્રોને જય માતાજી. તો આપણે આજે નોકરી આવી ગયા છીએ અને ઓફિસે આજ તો શોપિંગે આવી ગયા છીએ. કપડાં બહુ મસ્ત મસ્ત આવી ગયા. તો આપણે કોઈ મહેમાન આવે છે તો આપણે મહેમાનોને બતાવશું. ભરતજીને આવી ગયા છે અને આ સાઈડમાં સ્વાગત કરવા બદલે આવી ગયા. હા, ટ્રાવેલર્સ. તો આપણો શ્રવણ આવી ગયો. શ્રવણ કોક કે કે મોબાઈલમાં મોબાઈલમાં આખો દાડી વ્યસ્તનો વ્યસ્ત રહી યાર. હા, તો એવું બરોબર. તો શ્રવણ આપણો ચેનલમાં આટલું બોલ્યો હો, આપણે કંઈક થઈ ગયું, મજા આવી ગઈ. અને દિલીપ દિલીપ ગયો બહાર, આવે એટલે એને પકડી લઈએ. તો દિલીપ થોડું અને ચશ્મા બહુ મસ્ત આવ્યા મિત્રો, તો લઈ જજો. જસુબા કપડાં લેવાનું ચાલુ. જસુબા કપડાં બતાવે ને, કશું હતો નહીં. જીગો હ. તો જય માતાજી મિત્રો.
તારું વાત
તો રોહિતભાઈ કપડાં જોવા જાય
મારા બાપના નહીં, મારા બાપના નહીં.
તો ચપ ચપ તાર માપના કપડાં નહીં.
હા,
દિલીપ, તમે ઓન માપના કપડાં ચમ નહીં લાયા? ઓન માપના કપડાં ચમ નહીં લાયા?
લાયો આય પડે નીચે, આય પડે નીચે.
ચો લાયા? ચોકન
લે પણ હું કપડા વાળો નહીં, મને ખબર નહીં હીરો લાયો કપડા. પાડો હીરો.
એમને છૂટી પડે તરત યાર.
પછી મુના એ કપડા માતો આ દો હાર હારે પરાવાના હોય.
ખાલી તાર હેડ હેડજી એકણ પહેરવા હોય હેડજી બતાવજો.
નહીં પહેરાતો લે.
ચમ
ના પહેરો, મહેમાન પહેરાય.
તો રોહિત રોહિત તાર માપના કપડાં ચમ મારે લાયા નહીં?
હું લાયો હું અને રિયલી મેં નજીક ના લાયો તો ને પછી એમાંથી હું કેવું થયું ખબર કે જે મારે જે પેન્ટ ને શર્ટ જોતું હતું નહોતું, એટલે પછી હું બહારથી લાવ્યો.
પણ તું જ ખરીદવા ગયો તો ચમ નહીં લાવ્યો? બરોબર.
પણ બાકી હોયથી ચાર જોડ કપડાં મેં લીધા અને હજી કોઈ બીજી બહારથી લાવ્યો નહીં.
હમ હમ
આપણે હોયથી જ પહેરવાના, આપણી દુકાન.
હા, સાચી વાત છે. મારે બે જોડ લુગડા લેવા નહીં.
ચાલ લેવા હાલે લઈ લે, વિડીયો ચાલુ હોય.
આ બસ આ પૂર્વા ના, હા, પૂર્વાભાઈ નો પસંદ હોય.
એ તો એ તો લાવવાના જ છે, એ તો લાવવાના જ છે.
હા, બસ તાર હજી બૂટ લાવવા બાકી. અને દિલીપને
લીલા કપડાની વાતો ચાલુ
કપડાની વાતો ચાલે.
એટલે અરે એમ કહે કે મારે બે જોડી લેવાનું, મોબાઈલ વિડીયો ચાલુ તો લઈ લે, એટલે દર્શકોને મિત્રોને ખબર પડે કે તું એ કપડાં લીધા.
એટલે મારે લેવા નહીં હજી, હવે લેવાના.
તો લઈ લે ને હાલ કાલ.
એટલે હાલ નહીં, હજી વાર. હાથી લઈ તો હું પહેર દઉં.
તો પહેર દે કે દેવાનું, પહેરવા જ લેવાનો.
પણ નવો લુગડો ઉપર લાવું.
જૂના લેવા જો મળી જો જૂના
પટ્ટો આ પટ્ટો ના કરતા બસ વાત છે. ત્રીસે બળી.
ઓ પા.
આ ખાસ ખાસ માણસ આ આપણા ખાસ આ જુઓ.
Same to same, same to same.
કેટલો વાદ પાડે તમે જોજો ખાલી બે.
Same to same, same to same, same to same copy મારે.
તો અને ખાસ કરીને મારા સબસ્ક્રાઈબર અને બહુ મોટા મારા ફેન છે, મારા મોઢે જ કહેવું પડશે, બરોબર? જાણે મને મારા જોડે આવે એટલે ખુશ ખુશ થઈ જાય. જો હાલે જીવન હસતા જ હસી જુઓ.
અલે ચશ્મા.
તો જજુબા, ખરેખર તમારે જેવા મોણા ને ભગવાને જોઈ મેલ્યા જ નહીં. પણ એટલું ખરેખર જસુબા અંગાત મસ્તી કરીએ દિલથી જ મજા આવી જાય. મોણા એકદમ ગુડ છે.
તમે જ ગુડ નહીં, બધા ગુડ છે.
તારી જ કમી હતી, તારી જ કમી હતી બોલવાની.
તમે પૂરી કરી નાખી.
કેના વ્લોગ ખેડે હે?
દિલીપ.
સરવણ એક કલાક
હું બોલું?
દિલીપ ના હજી કશું બોલ્યો નહીં.
એટલે હવે આ તા કાંઈનું બોલતો નહીં તો હું મજાક કરતો હતો તારા
મજાક જ કરતો હતો તાણ આટલી ઘડા હું કરતો હતો આટલી ઘડા. આમથી આમ જાતો હતો ને આમથી આમ જાતો.
એટલે હવે બોલવાનું ભાઈ અંદર કેવું હોય કે સ્પેશિયલ અંદર આવીને કેમેરામાં બોલવાનું.
પણ એમ નહીં કહેતો રોહિત,
જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શ્રવણને આજે સપોર્ટ કરજો, જેમ કે શ્રવણ હમણાં કાંઈનો કાયમી માટે કરજો ને કાંઈનો
આજે જ નહીં કાયમી એમ કે.
ભાઈ
કમ્યુનિટી કાંઈનો કમ્યુનિટી કરવાનું કહે છે, પણ એવો કોઈ બ્લોગ એને નથી બનાવ્યો છે કન્ટિન્યુ વિડીયો કે હું કમ્યુનિટી કરું.
હા હા તો આજ કમ્યુનિટી કરજે.
મેં એને કીધું કે ઘરેથી તું શરૂઆત કર, અમારા એટલું ફરતા હોય એમથી વિડીયો બનાવવાની શરૂઆત કર ને શોપિંગ ઉપર આય, શોપિંગ ઉપરથી ડાયરેક્ટ તું જા તારી ગાડીએ ને તારે જે રૂટમાં જઈ તું મસ્ત રીતે બતાય, પછી આપણે કમ્યુનિટી કરીએ તારી વિડીયોની અંદર તો તારો વિડીયો વાયરલ થાય.
એને જોયું હશે
પણ તું હવે ડાયરેક્ટ તું જેવું છે કે ખબર તું
પણ દિલા
ભાઈ, બનાવેલું મેં બનાવેલું હે.
દિલા બે મિનિટ, આ બધી તારી જે એડવાઇઝર આપી હતી ઓના આગળ ફેલ છે, એનું કારણ હોજ પડે હોજ પડે ને રાઈસ વાપરી હોય એટલે બધું ફેલ થઈ જાય.
આ માથામાં ભાઈ જઈ બધી.
બટાકા રાઈસ,
એ ધંધો કરો,
બટાકા રાઈસ.
લાય
બંધ કરો.
મારું નહીં ભાઈ, ભાઈને સપોર્ટ
તો ભરતજી આવી ગયા અહીં.
હે
એનું હોના દાગીનાનું કોણ બોલશે?
સમય જોઈને મારે સમય સમય જોઈને
સલ્લુભાઈ અને રોહિતભાઈ. શું કહેતા હતા દિલીપ, કહેતા હતા તમે?
હું હોના દાગીનાનો કારીગર છું.
આયા હોના દાગીનાના કારીગર સોના.
આંખો દાણે એમને એમ ફાણે આને કેવા લાગે
તમારે કે હારા લાગે પાછળ.
ભાઈ. ઓ મિત્રો,
મોટું પતલું.
નોમ આપી દીધું, મેં બોલ્યો નહીં, બરોબર? ભાઈ મારું શરીર હ, પણ ત્રણ મહિનાના ટાર્ગેટ પછી હું જોડે
જય માતાજી કરીને ખોલ
હા
ઊભો રહી.
નાખીએ આપણે.
જાન તું આવવાના તો હું જે ટરબા છે તારનો આપણું આટલા વર્ષ થઈ ગયા.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે નેચો, આપણા નેચો ઓફિસે એકણા આવી ગયા છીએ.
પૂરું લેવાનું
હર્ષિત બેટા એ હા
પંદર દાડા થયા હતા યાર.
બોલી લે, એમને બોલાવ લેવાય.
બોલીને આવ્યો, બહાર બોલીને આવ્યો કે આપણે નેચો ઓફિસમાં જઈએ છીએ ને.
તો મિત્રો, એસ કે બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પેલા એને કરવા દે.
બરોબર, હજી મારામાં પૂરું નહીં પડ્યું, તમારામાં પૂરું પડી જા તાણા પછી.
પણ એમ નહીં યાર, પાંચ જણા કરી દો એટલા પાંચ જણા કરી દો.
ટીપે ટીપે સરોવર ભરીએ ને.
માહી
જય માતાજી મિત્રો.
રાજા બહુચરના એક્ટર અનિલસિંહ અને આ આને તો ઓળખતા જ હશો તમે, જેઠાલાલ,
એટલે ફોન અમને ફોલો કરે છે, ફોન મારો
વિષ્ણુ કાકા. તો પેલા મારો ફોન.
તો મિત્રો, આપણે હેડે આવીએ બજારમાં શ્રવણ અંગાત.
હા,
શ્રવણભાઈ નવું બાઇક લાયા હી, તે બજારમાં જવાનું હ. નાસ્તો બાસ્તો કરાવી
તે નાસ્તો કરવાનો આટલો કરતો છે.
બટાક
આપણે હાલ તો જઈએ છીએ આપણા કોમથી, આપણે ઘઉં લેવા જવું હોય.
ઘઉં લેવા જાવ કટ્ટુ.
હોવે,
હા હા
તો એનું કટ્ટું લેવા જવું હોય, કટ્ટું લઈ અને ઘેર જવું હોય. અને ઘેર એક મહેમાનો આવી તો એ આવશે એટલે હું તમને બતાવે. ઠાકોર ફેમિલીના એક્ટરો આવી બધા, ઠાકોર ફેમિલીના.
હા, ઠાકોર ફેમિલીના એક્ટરો આવી આપડે એસપી હિન્દુસ્તાની ટીમના ત્યાં.
હા હા, એસપી હિન્દુસ્તાનીની મુલાકાતે આવી
હા,
તો આપણે એમને બતાવશું.
તમે લોગની અંદર કન્ટિન્યુ કરજો અને કદાચ આજ ગાડી ભરાય તો ગાડીમાં જાઉં તો કટ લેવું, ભાઈ કાલ તો ગાડી ફાઇનલ ભરવાની છે.
હા હા, આપણા પાટણ બતાવી દે, પાટણ.
હા, આપણા મારું ચાર રસ્તા.
તો જય માતાજી મિત્રો, ઠાકોર ફેમિલી વાળા ટૂંક સમયમાં વળકણ હાજર થઈ રહ્યા, તો આપણે એમ બતાવશું. એ
હા, થઈ ગયું, થઈ ગયું. આઈ જાઓ પહેલા. બોલ પહેલા, હું કી કે હું કી મજા મજા. ઓ આખો પાછો થાય ને તો કેમેરામાં આવતો નહીં.
તો જય માતાજી મિત્રો, ઠાકોર ફેમિલીના મેમ્બરો આવી ગયા છે, તો આપણે એમની ગાડી બતાવી દઈએ.
હનુમાન, મજા મજા.
ના બેહો અંદર બેહો.
જ્યાં કેમેરા ઉતારે.
જો આવ્યું.
એટલે સભે લાવજે લાવીને. લે આવતો હરીબા, તમે આલો બધા વચ્ચે. આવતા રહો. આવો શર્મા.
તો પાવડી સાપડો.
શર્મા. ફેમિલી લાવી દઈએ. પેલો ટેલર કહેજો આપણે.
એ
હાય.
એટલે જગ્યા કરજો આ થોડો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. તો અમારી ટીમની રિક્વેસ્ટ છે અને મારી પર્સનલી રિક્વેસ્ટ છે કે ભાઈ આપણે હરીબાની ચા વિશે અને મફુ કાકાના ઘી વિશે બે શબ્દ બોલી.
નજીકમાં આવો. તો ગાઈઝ, અમે આયા હતા અહીંયા પાટણ એસવી શોપિંગની મુલાકાત લીધી. તો
ચાલો.
તો ગાઈઝ, એમને ચા ભૂલી ગયો પાછો.
હા, ઊભા રહી.
રાખો, એ તો એડિટ કરીને કરશે, કશો.
તો જય માતાજી મિત્રો, આપણે આ શૂટિંગ ચાલુ હતું. ઠાકોર ફેમિલી વાળા આવ્યા હતા, તો આપણે મળી અને એમને જમવાનું કરીને હોટલે, અને હું અને ભાઉભા બે જણા આટલા નાસ્તો લેવા આવી ગયા છીએ. તો આપણે કંઢિયા કમલીવાળા હી, તો વડીલો આપણે કમલીવાળા હી, કમલીવાળા કમલીવાળા હી, તો આપણે કમલીવાળા જઈ અને એમને નાસ્તો આપીને પછી આપણે સ્ટોર જવાનું, કોઈ ઠકાણું નહીં. તો આપણે બતાવશું. તો આપણે નાસ્તો ચાલુ હ બગવાડા દરવાજા. તો આપણા વડીલો બદલે નાસ્તો બનવાનું તૈયાર ચાલુ હ, ગોટા બનવાનું ચાલુ હ. બહુ મસ્ત ગોટા બનાવી. તો જય માતાજી મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાર મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.